રાજ્યપાલને સંબોધીને આપવામાં આવ્યું સંજેલી મામલતદારને આવેદનપત્ર. સિંગવડ તાલુકાના કોરણી ગામની પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ ગોવિંદ નટ ઓગણીસમી તારીખે તેની કારમાં સ્કૂલ જતો હતો. તે સમયે તેની માતા સાથે પગપાળા સ્કૂલ જઈ રહેલી પોતાની સ્કૂલની ધોરણ એકની વિદ્યાર્થીનીને કારમાં બેસાડી હતી. ત્યારબાદ તેને એકાંતવાળા રસ્તા પર લઈ જઈ વિદ્યાર્થીની પર બળાત્કારનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીનીએ બુમાબુમ કરતા તેનું ગળું દબાવવામાં આવ્યું હતું, જેનો શ્વાસ રૂંધાવાના કારણે મૃત્યુ નિપજ્યું હતું. આચાર્ય ગોવિંદ નટે પોતાનો પાપ છુપાવવા શાળા છૂટ્યા બાદ તેને લાશને સગેવગે કરવા ઉંચકીને શાળાના કમ્પાઉન્ડમાં મૂકી હતી અને તે કાર લઈને રવાના થયો હતો. આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ પર નોંધાઈ હતી. શિક્ષણ જગતને કલંકિત કરતા કિસ્સામાં માસૂમ વિદ્યાર્થીનીની હત્યારા પ્રિન્સિપાલ ગોવિંદ નટની કરતૂતોનો પર્દાફાશ થતા તેના વિરુદ્ધ સમગ્ર પંથકમાં પિટકાર અને ધિક્કાર વરસાવવામાં આવી રહ્યો છે, જેને લઈ સંજેલી મામલતદારને રાજ્યપાલને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં પ્રિન્સિપાલને ફાંસીની સજા મળે. પ્રિન્સિપાલ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મુખ્ય ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા ધાર્મિક ગુરુ કૃત્ય કરે તો શરમજનક રૂપ ગણાય. આ નરાધમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજામાં આપવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવી નીચ હરકત ન કરે અને વિચારી પણ ન શકે તેનો દાખલો બેસાડવામાં આવે તેવી પ્રબળ માંગો સાથે સંજેલીમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Reporter Nipan Panchal, Gujarat Crime News, Sanjeli.
અને ગુરુવારના રોજ જે ઘટના તોયણી ગામે બની છે તે દુઃખદ ઘટના છે. એના વાલી વારસોને ન્યાય મળવો જોઈએ અને જે આચાર્યશ્રીને રિમાન્ડ આપવાની વાત થઈ છે એ એમાંથી કંઈ પરિવારને ન્યાય નથી મળવાનો. એને કડકમાં કડક સજા થવી જોઈએ, એને ફાંસીની સજા થવી જોઈએ, તો જ ન્યાય મળ્યો એવું ગણાશે એના પરિવારને. ને આ ખોટામાં ખોટી દુર્ઘટના બની છે તે સાંસદ અને કુબેર ડિંડોર ધ્યાન પર લે એવી અમારી માંગ છે.
આપનું નામ?
મછાર ચંપાબેન.
સ્ટાર્ટ.
અ, નમસ્કાર. અ, જે તોયણી અ, ખાતે જે ઘટના બની એ અંતર્ગત હું કહેવા માંગુ છું કે જ્યારે બંગાળની અંદર જે ઘટના બની હતી ત્યારે તો આખું ગુજરાત અ, જે બાજુના નેતાઓ હતા તે બધા વિરોધ કરવા માટે આવી ગયા હતા. જ્યારે આ અ, આપણા જે સાંસદ છે જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય શૈલેષ ભાભોર, હવે એમના ઘર આંગણાની અંદર જ જો આવી જઘન્ય ઘટના બનતી હોય તો એ કેમ કંઈ બોલવા તૈયાર નથી? એમને અમે કહેવા માંગીએ છીએ કે આટલી આ શરમજનક ઘટના બની હોય તો તમે તમારા સદસ્યતા અભિયાનમાંથી ઊંચા આવો અને તમે સર- શરમથી ક્યાંક જઈ અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
આપનું.